દબાણ શાખાની ટીમે માર માર્યા હોવાનો ફૂલ વિક્રેતાઓએ આક્ષેપ કર્યા છે. લાલબાગ બ્રિજ નીચે ફૂલનું વેચાણ કરતા હંગામી લારી ગલ્લા પથારાવાળાઓને ખદેડવા આજે પાલિકાની દબાણ શાખાની ટીમ પહોંચી હતી, જ્યાં અહીંથી તેઓનો ફૂલ સહિતનો સામાન જપ્ત કરી વેળાએ બોલાચાલીથી ગરમાવો આવ્યો હતો. જે બાદ અહીં ફૂલ વેચતા બેસતા લોકોએ આક્ષેપ કર્યા હતા કે અમે અહીં વર્ષોથી ધંધો કરીએ છીએ અને રોજ સાંજે 200 કમાવીએ છીએ, તેમાંથી દર મહિને કોર્પોરેશનને રૂપિયા 500 અને કચરા ભરવાવાળાને અલગથી પૈસા આપીએ છીએ. તેમ છતાં વારંવાર દબાણ શાખાની ટીમ અહીં આવીને અમને હેરાન કરી રહી છે. ઘણી વખત સામાન જપ્ત કરવાની કાર્યવાહીનો આદેશ ઉપરથી આવ્યો છે તેમ જણાવી અમારો સામાન, ફૂલો, ગલ્લા લઈ લેવાય છે. અમે જીવન નિહાળવા માટે ભરેલા પાણીના કારબા પણ દબાણ શાખાની ટીમના કેટલાક કર્મચારીઓ દ્વારા ફેંકી દેવામાં આવે છે. આજે તો તેઓએ હદ કરી દીધી અને અહીં ફૂલનો છૂટક વેપાર કરતી કેટલીક મહિલા અને અન્ય લોકોને માર પણ માર્યો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે.
આ લાલબાગ બ્રિજ અંદર ધંધો કરીએ છીએ અમે લોકો. 200-300 રૂપિયા મળે છે અમને આખા દિવસ ધંધાના અંદર. અમે ધંધા છે, અમારું ગુજરાન ચલાવીએ છીએ. અમે અમારા નાના નાના બચ્ચાનું પેટ પોસ એ કરે છે. અમે આગળ એવું વિચારે છે કે 10-20 રૂપિયા જમા કરીએ તો અમારા બચ્ચા આગળ ભણીને આગળ આવે. આ લોકો 600 રૂપિયા દર મહિને લઈ જાય તો અમારી જોડેથી કઈથી પૈસા વધશે? અમારે ખાવાનો ખર્ચો આ દર મહિને 600 લઈ જાય તો અમારા બચ્ચાને અમે કેવી રીતના ભણાવશું ગણાવશું? અમારે 200 રૂપિયા મળે તો એવું 4 જણનો તો ખાવાનો ખર્ચો જ 200 રૂપિયા છે. દર મહિને 600 લઈ જાય. મારવા જુરવાસી વાત કરે છે આ લોકો, ગાળો આપે છે, બધા કપડાં બપડા બધું ફાડ નાખ્યા. 600 રૂપિયા દર મહિનાની પાવતી છે અમારી જોડે. કોર્પોરેશનવાળા દબાણ આપે છે અમને કે તમે લોકો એસી જગ્યા જ ખાલી કરો, તો રૂપિયા ભરતા બી અમને આવું પહેલાં કીધું હતું અમે કચરાની પાવતી બી ના ભરીએ, તો અમે 500 રૂપિયા બેવાના બી ના ભરીએ. પણ આવું અમને પહેલેથી કેવું હતું. આટલી બધી પાવતીઓ થઈ ગઈ, એવું થઈ ગયું, એના પછી આવી દબાણો આપે છે કે અહીંથી ઉઠી જાઓ, અહીંથી બીજે છે, તો અમને કંઈ બીજે દુકાન લગાવી આપો, અમે ત્યાં ધંધો કરીએ. આજે 20-25 જણા હતા, અમે 5 લેડીસો હતી આમાં.
20-25 જણા હતા.
અમે ખાલી અમે પાંચે પાંચ લેડીસને એ લોકોએ માર્યો છે.
કાલે રાત્રે પણ ફોન આવ્યો હતો મને અહીંયા આગળથી પબ્લિકમાંથી, અને મારા બુથ પ્રમુખ છે અહીંયા આગળ, અને મારો દત્તક વિસ્તાર છે વિશ્વામિત્રી મહાકાળીનગર, તો ત્યાંના જ લોકો જે છે ગરીબ લોકો છે, એ લોકો અહીંયા આગળ ધંધો કરવા માટે આવે છે, ફૂલનો ધંધો કરે છે, અને એ લોકો 500 રૂપિયાની પાવતી પણ ફળાવે છે અને 100 રૂપિયાનું જે સફાઈ માટેનું હોય છે એ પાવતી પણ ફળાવે છે. એ પણ મને ધ્યાન દોર્યું એ લોકોએ, મારી પાસે એ લોકોના મેં ફોટો પણ લઈ લીધા છે કે ખરેખર આ લોકો પાસે પાવતી છે કે નહીં. એ પહેલાં તો મેં તપાસ કરી અને એ લોકો પાસે પાવતી, બધાની પાસે પાવતી છે, એટલે મેં વોર્ડ ઓફિસરને વાત કરી કે આ લોકો પાસે પાવતી છે તો કેમ હેરાન કરવાનો, એમ વિષય શું છે એ તપાસ કરવાની જરૂર છે. અને મેં કમિશનર સાહેબને પણ કીધું છે કે અહીંયા આગળ ભલે દબાણ હટાવો એ સારું જ કામ છે, પરંતુ જ્યારે પાવતી હોય તો એ લોકોને વ્યવસ્થિત જગ્યા આપો કે એ લોકો હેરાન ના થાય અને આપણે પણ એ લોકોને હેરાન કરવાની નોબત ના આવે, કે એ લોકોની પાસે છે તો એ લોકોને જગ્યા વ્યવસ્થિત આપીએ અને એ લોકો જગ્યા આપે અને ત્યાં આગળ વ્યવસ્થિત એમનું ધંધો કરે.
એટલે બની શકે કે એવું ના હોય અને ખોટો પણ વાયરલ થયો હોય વિડીયો, કારણ કે એ વિષય મારા ધ્યાનમાં નથી અને હું એ વિષયમાં પડતી પણ નથી, કારણ કે મારે સેવાનું કામ છે, મારે સેવાનું કામ કરવાનું છે. એ જો એ મારા ધ્યાનમાં આવશે તો હું જરૂર એ તપાસનો વિષય હશે તો હું જરૂર તપાસ કરાવીશ અને આ લોકો સાથે પણ વાત કરીશ કે કોઈ બી એવું આવે તો તરત ધ્યાન દોરે. તો અમે એને કમિશનરશ્રીને મેં આવીને તરત જ વાત કરી છે, એમને મેં વિડીયો પણ મોકલી આપ્યા છે કે સાહેબ આ તપાસની વિષય છે અને મને તપાસ કરો કે શું છે એકચ્યુઅલી તકલીફ શું છે, કોની છે, એ આવીને બધું મેં ધ્યાન દોર્યું છે. થોડું ઘણું કદાચ આપણે અહીંયા આગળ ગરીબ લોકો એવા છે અને એ લોકો એવા એટલા બી સમજુ નથી હોતા કે શું કરવું, એટલે કદાચ એમને બી કંઈક બે શબ્દ બોલ્યા હોય તો સામેથી બી એવો રિપ્લાય આવ્યો હોય, તો વિષય એ છે કે આપણે તપાસ જરૂર કરાવીશું કે શું છે.
સવારમાં 2 દિવસ હેરાન કરે અમને અને અહીં બેસવાનું ના પાડે, ફૂલ વેચવાનું અહીં બેસવાનું નહીં કહે અને અમને મારી જાય છે. આ જો આંગળી કોર્પોરેશન વાળા ધંધો કરવા નહીં બેસવાનું એવું કે છે. ભરીએ ને 500 રૂપિયા ભરીએ છે ભાવ તો આ જો 500 રૂપિયા અમે ભરીએ છીએ, વગર ફોગર ના મારી છે અમને. અહીં બેસવાનું જ નહીં કે તો અમે ખેંચીને ખેંચીને માર્યા અમને બધા, પેલા માસીનો હોય મારી છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.